આગળ વાત પોરબંદરની કે જ્યાં બરડાનું સફારી પાર્ક જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ન માત્ર પોરબંદર પણ અન્ય જિલ્લા અને રાજ્યના તેમજ વિદેશના લોકોએ પણ દિવાળી વેકેશનમાં બરડા સફારીની મુલાકાત લીધી. હજુ પણ છવ્વીસ તારીખ સુધીનું એડવાન્સ બુકિંગ થયેલું છે. બરડા જંગલમાં વન્ય પ્રાણીઓ ઉપરાંત વિવિધ પ્રકારના પક્ષીઓનો કલરવ, તળાવ, ઝરણા, મગર, કિંમતી વનસ્પતિ, વિવિધ પ્રકારના વૃક્ષો, હરિયાળી, ડુંગર સહિતના કુદરતી સ્ત્રોતના આહલાદક દ્રશ્યો કે જે પ્રવાસીઓ માણીને મંત્રમુગ્ધ થયા છે. ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસથી પંદર જૂન બે હજાર પચીસ સુધીમાં બે હજાર સાતસો અડતાલીસ પ્રવાસીઓએ બરડા જંગલ સફારીની મુલાકાત લીધી. બરડા જંગલનો એક સુંદર વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં એક સાથે અગિયાર બાળસિંહ જોવા મળ્યા. હજુ પણ છવ્વીસ તારીખ સુધીનું એડવાન્સ બુકિંગ થયેલું છે. બરડા જંગલમાં વન્ય પ્રાણીઓ ઉપરાંત વિવિધ પ્રકારના પક્ષીઓનો કલરવ, તળાવ, ઝરણા, મગર, કિંમતી વનસ્પતિ, વિવિધ પ્રકારના વૃક્ષો, હરિયાળી, ડુંગર સહિતના કુદરતી સ્ત્રોતના આહલાદક દ્રશ્યો કે જે પ્રવાસીઓ માણીને મંત્રમુગ્ધ થયા છે. ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસથી પંદર જૂન બે હજાર પચીસ સુધીમાં બે હજાર સાતસો અડતાલીસ પ્રવાસીઓએ બરડા જંગલ સફારીની મુલાકાત લીધી. બરડા જંગલનો એક સુંદર વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં એક સાથે અગિયાર બાળસિંહ જોવા મળ્યા.